અંદાજે 300 વર્ષ અગાઉ ભુજની સ્થાપના થઈ ત્યારે રાજ પરિવારના દરબારગઢમાં આવેલ ટીલા મેલડીમાં બનેલા મંદિરમાં દર વર્ષે નવરાત્રિમાં પૂજા યોજવાની શરૂઆત કરવામાં આવી હતી. રાજાશાહી સમયે કચ્છના મહારાવ અહીં માતાજીની પૂજા કરી મોર પંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ માટે ચામર યાત્રાનું પ્રસ્થાન કરતા હતા, જે પરંપરા આજે પણ કાયમ રાખવામાં આવી છે. ભુજના દરબારગઢ ખાતે આવેલ ટીલામેડી ખાતેના મહામાયા મંદિરથી પત્રી ચામર પૂજાની શરૂઆત થાય છે. પૂજા કર્યા બાદ ચામર યાત્રા માતાના મઢે જાય છે અને સાતમની રાત્રે આ યાત્રા માતાના મઢ આશાપુરા મંદિર ખાતે પહોંચશે અને આઠમના રોજ માતાના મઢ ખાતે પત્રી વિધિ યોજાશે.
250-300 વર્ષ જૂની પ્રથા છે, પૂજા છે, જે અમે કરતા આવીએ છીએ કુટુંબમાં. આ ચમર અમે ઉપાડીએ છીએ, આ માતાજીનો અંગ છે અને આ પૂજાથી અમે એ જ ઈચ્છીએ છીએ કે લોકોનું કલ્યાણ થાય, દેશની પ્રગતિ થાય અને દુનિયામાં શાંતિ રહે. અહીંયાથી અમે આ ચમર આજે ઉપાડી અને પછી અમે માતાના મઢ જાશું. પહેલાં તો આ ગાડામાં લેવામાં જતા, પણ હવે સુવિધા થઈ ગઈ છે એટલે હવે અમે ગાડીમાં લઈ જઈશું. આ સાંજે માતાના મઢ પહોંચશું અને કાલ સવારે આ ચમર યાત્રા અમે ત્યાં કરશું અને આ ચમર માતાજીના મંદિરમાં અમે કાલ સવારે પધરાવશું. મહત્વ એ છે કે સુખ શાંતિ બધા માટે. મેં આપણે કીધું છે એમ કે દુનિયા માટે શાંતિ, દુનિયામાં શાંતિ, લોકોમાં કલ્યાણ અને કચ્છ માટે આપણે પ્રગતિ. એ અમારી પ્રાર્થના છે માતાજી પાસે, જે અમે દર વર્ષે આ રિન્યૂ કરતા આવીએ છીએ કે આમ જ રહે અને હું ઈચ્છું છું કે બધા સુખ શાંતિથી રહે અને ભાઈચારો રહે બધામાં.